નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમન ફાઉન્ડેશન સંસ્થાના સહયોગથી કલારાણી ખાતે નિઃશુલ્ક હોમિયોપેથિક સારવાર કેમ્પ યોજાયો. ત્રણસોથી વધુ દર્દીઓએ લાભ મેળવ્યો. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના કલારાણી ખાતે અમન ફાઉન્ડેશન સંસ્થાના સહયોગથી નિઃશુલ્ક હોમિયોપેથિક સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારથી બપોર સુધી ચાલેલા આ કેમ્પમાં ત્રણસોથી વધુ દર્દીઓએ સારવાર કરાવી હતી. આ મેડિકલ કેમ્પના ઉદ્ઘાટન પ્રસંગે ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાએ જણાવ્યું હતું કે સેવા પરમો ધર્મના ભાવ સાથે અમન ફાઉન્ડેશન સંસ્થા દ્વારા મેડિકલ કેમ્પ કરવામાં આવ્યો છે. સેવા એ આપણા દેશના લોકોના સંસ્કારો અને સંસ્કૃતિ છે. જનસેવા એ જ પ્રભુ સેવા એ આપણી સંસ્કૃતિ છે, એ જ પરંપરાને આગળ વધારવી જોઈએ. આ નિદાન કેમ્પમાં જવાહરલાલ નહેરુ હોમિયોપેથિક મેડિકલ કોલેજ એન્ડ હોસ્પિટલના નિષ્ણાંત ફેકલ્ટી દ્વારા સ્ત્રી રોગ, બાળરોગ, ચામડીના રોગ, પેટના દર્દો, સાંધાના દર્દો, પેશાબની તકલીફ, શ્વાસની તકલીફ સહિતના રોગના દર્દીઓને વિનામૂલ્યે સારવાર આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં પાવીજેતપુર તાલુકાના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, ગુજરાત પ્રદેશ લઘુમતી કારોબારી સભ્ય મુબારકભાઈ ખત્રી, પાવીજેતપુર તાલુકા પંચાયત પૂર્વ ઉપપ્રમુખ ભરતભાઈ રાઠવા, સંસ્થાના પ્રમુખ ફૈઝાનભાઈ ખત્રી, યાસીનભાઈ ખત્રી, નરેશભાઈ રાઠવા સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. મનોમંથન ન્યૂઝ, ચારણ એસવી બોડેલી.